નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદ મામલતદાર દ્વારા રેતી ભરેલ હાઈવેમાં ઓવર વજન ભરેલી શંકાસ્પદ જતા મામલતદાર કચેરી ખાતે હાઈવા લઈ આવ્યા. ઘણા સમય બાદ નેશનલ હાઈવે નંબર ચોસઠ પર ફરતી ઓવરલોડ રેતી ભરેલ સોળ ચક્કા હાઈવા નંબર જી જે જીરો છ બી એક્સ સિત્તેર ચોરાણું પકડી લાવેલ છે. ટ્રકમાં પાણી પર એટલું ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયેલ હતું. જે હાલ લખાય છે એ સમય હાઈવા મામલતદાર ઓફિસ સામે મૂકવામાં આવેલ છે. મામલતદારને જે અનુસંધાને પૂછપરછ કરતા જણાવેલ કે પકડી લાવેલ ટ્રક સામે કાયદેસરની કાર્યવાહી કરી ખનીજ વિભાગને જાણ કરેલ છે. જો આમ ઓવરલોડ રેતીની તેમજ મીઠામાં ફરતી ગાડીઓ અને હઝાર્ડ વેસ્ટમાં ફરતી ટ્રકો અને એ પણ લીકેજ થતી તંત્ર દ્વારા પકડી ડિટેન કરવામાં આવે તો કરોડો રૂપિયાના ખર્ચે સરકારે બનાવેલ રોડ પણ સારો રહે અને અકસ્માત પણ થતા અટકે એમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જેના કારણે ઓવરલોડ ફરતી ગાડીઓના માલિકોમાં ફફડાટ ફેલાયેલો હતો. Reporter Maqsood Patel, B N news, Amod.
ઉપરથી અમે પસાર થતા હતા. તે સમયે એક રેતી ભરેલી હાઇવા ગાડી, જેનો નંબર છે સિત્તેર ચોરાણું, એ ગાડીને ઊભી રાખી પૂછપાછ પૂછપરછ કરતાં એની રોયલ્ટી ચેક કરી. રોયલ્ટીમાં શંકા જતાં વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.
આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે રોડ પર?
એ તો ફેરના દરમિયાન ખબર પડે તો જ પડે.
લોકમુખે સાહેબ એવું ચર્ચા રહ્યું છે કે સિલેક્ટેડ ગાડીઓ જ ખાલી પકડાય છે, બીજી ગાડીઓને જવા દેવામાં આવે, તો હકીકત શું છે સાહેબ?
નહીં નહીં, એવું કશું નથી, એવું નથી.
બરાબર.